પરીક્ષામાં ફાઇનલ આન્સર કે જે પણ જાહેર થઈ છે, એમાં ટોટલ દસ પ્રશ્નો છે કે જેમાં ફેરફાર ફાઇનલ કરી દીધેલ છે. અને એમાં ત્રણ પ્રશ્નોમાં આપણે ગ્રેસિંગ આપેલું છે અને સાતમાં સુધારો થયો છે. સાતમાં સુધારો એટલે કે ભાઈ એ હોય અને બી હોય તો બંને માન્ય એ પ્રમાણે. તો મિત્રો, જે પણ આવનારા સમયની જે પણ ફાઇનલ આન્સર કે મિત્રો સુધારો થયો છે, હવે ફાઇનલ રિઝલ્ટ આવે તેમાં ઘણા મિત્રો કહે કે ફક્ત અને ફક્ત ભાઈ ત્રણ માર્કનું ગ્રેસિંગ આપશે અને સાત માર્કનો જે પણ સુધારો થયો એમાં જેને સાચો હશે એને સાત માર્ક આપશે. તો મિત્રો, એ પ્રમાણે તો થવાનું છે, પરંતુ જો હજુ પણ મિત્રો જો આમાં વાર લાગે છે, એટલે ઘણા બધા મિત્રોના ડાઉટ પ્રમાણે કે હજુ પણ મિત્રો ફાઇનલ આન્સર કે જે પણ આવી છે એમાં હજુ પણ સુધારો થઈ શકે એમ છે, કારણ કે આ સાત પ્રશ્નો છે તો ભાઈ એ સાત પ્રશ્નોનો ગ્રેસિંગ મળવું જોઈએ એ પ્રમાણે મિત્રોનું કહેવું છે. પરંતુ મિત્રો, લગભગ એ શક્ય નથી ભાઈ. વાંધા અરજી તમે જે પણ પ્રમાણે મોકલેલ છે એમાંથી બસ તમને ત્રણ માર્કનું ગ્રેસિંગ આપેલું છે અને સાત માર્કનો જે પણ સુધારો થયો છે એ સુધારો કરી દીધેલ છે. બાકી અહીંયા ગ્રેસિંગ ગુણની ફાળવણી કઈ રીતે છે, કયા પ્રશ્નમાં શું છે એ પણ તમારી સામે છે. અને મિત્રો, ટેટ વનનું જે પણ પચાસ ટકા પાસિંગ માર્કનું છે મિત્રો, એના ઉપર પણ હજુ છે કંઈ ફાઇનલ નિર્ણય નથી લીધો. એટલે કોઈ મિત્રો એમ પણ નહીં વિચારવાનું કે ભાઈ પચાસ ટકા પાસિંગ માર્કનું છે તો અમારો વારો આવી જશે આવનારી ભરતીમાં. જો મિત્રો તમારે સારા માર્ક હશે તો તમારો વારો સો ટકા આવશે, પરંતુ એવો મિત્રો હજુ સુધી કંઈ છે નિર્ણય ફાઇનલ લીધેલ નથી કે ભાઈ પચાસ ટકા પાસિંગ માર્ક્સ થઈ ગયા છે. જે પ્રમાણે મિત્રો તમારા પાસિંગ માર્ક્સ નક્કી કરેલા છે એ જ પાસિંગ માર્ક્સ છે, એમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફેરફાર છે કરવામાં આવેલ. એ મિત્રો તમારું રિઝલ્ટ છે એ ત્રીસ જાન્યુઆરી બાદ, એટલે મિત્રો ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહની અંદર છે જાહેર જાહેર થવાનું છે એ પ્રમાણે અપડેટ છે મિત્રો. ક્યારે? ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહ, ત્યાં સુધી તો મિત્રો છે જાહેર નથી થવાનું. બાકી આ આપણે જાન્યુઆરી માસમાં મિત્રો લગભગ સંભાવના ખૂબ ઓછી કે ભાઈ જાહેર થાય. બાકી મિત્રો અહીંયા તમે જોઈ શકો ભાઈ કે આ પ્રશ્નમાં શું શું ફેરફાર થયો છે એ અહીંયા તમારી સામે છે. પિસ્તાલીસ નંબરના પ્રશ્નમાં બીની જગ્યાએ સી કરાયેલો છે, તો ભાઈ બી અને સી બંને સાચું એ પ્રમાણે મિત્રો અલગ અલગ સાચું અહીંયા પાડેલા છે. તો મિત્રો એ પ્રમાણે સાચા કે થયા છે અને વાંધા અરજીઓ જે પ્રમાણે તમે કરેલી છે એ પ્રમાણે બસ ત્રણ માર્કનો ગ્રેસિંગ અને સાત માર્ક્સના જે પણ પ્રશ્નો છે એમાં સુધારો વધારો કરો. બાકી મિત્રો કંઈ પણ ફેરફાર થયો નથી અને પચાસ ટકા પાસિંગ માર્ક્સ છે એનો નિયમમાં પણ ફેરફાર થવાનો નથી. જે પ્રમાણે પાસિંગ માર્ક્સ નિર્ધારિત કરેલ છે એ જ પાસિંગ માર્ક્સ પણ રહેવાના છે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વીડિયો અંદર. જય હિન્દ, જય ભારત. પરીક્ષામાં ફાઇનલ આન્સર કે જે પણ જાહેર થઈ છે એમાં ટોટલ દસ પ્રશ્નો છે કે જેમાં ફેરફાર ફાઇનલ કરી દીધેલ છે અને એમાં ત્રણ પ્રશ્નોમાં આપણે ગ્રેસિંગ આપેલું છે અને સાતમાં સુધારો થયો છે. સાતમાં સુધારો એટલે કે ભાઈ એ હોય અને બી હોય તો બંને માન્ય એ પ્રમાણે. તો મિત્રો જે પણ આવનારા સમયની જે પણ ફાઇનલ આન્સર કે મિત્રો સુધારો થયો છે, હવે ફાઇનલ રિઝલ્ટ આવે તેમાં ઘણા મિત્રો કહે કે ફક્ત અને ફક્ત ભાઈ ત્રણ માર્કનું ગ્રેસિંગ આપશે અને સાત માર્કનો જે પણ સુધારો થયો એમાં જેને સાચો હશે એને સાત માર્ક આપશે. તો મિત્રો એ પ્રમાણે તો થવાનું છે, પરંતુ જો હજુ પણ મિત્રો જો આમાં વાર લાગે છે એટલે ઘણા બધા મિત્રોના ડાઉટ પ્રમાણે કે હજુ પણ મિત્રો ફાઇનલ આન્સર કે જે પણ આવી છે એમાં હજુ પણ સુધારો થઈ શકે એમ છે, કારણ કે આ સાત પ્રશ્નો છે તો ભાઈ એ સાત પ્રશ્નોનો ગ્રેસિંગ મળવું જોઈએ એ પ્રમાણે મિત્રોનું કહેવું છે. પરંતુ મિત્રો લગભગ એ શક્ય નથી ભાઈ.
વાંધા અરજી તમે જે પણ પ્રમાણે મોકલેલ છે એમાંથી બસ તમને ત્રણ માર્કનું ગ્રેસિંગ આપેલું છે અને સાત માર્કનો જે પણ સુધારો થયો છે એ સુધારો કરી દીધેલ છે. બાકી અહીંયા ગ્રેસિંગ ગુણની ફાળવણી કઈ રીતે છે, કયા પ્રશ્નમાં શું છે એ પણ તમારી સામે છે. અને મિત્રો ટેટ વનનું જે પણ પચાસ ટકા પાસિંગ માર્કનું છે મિત્રો, એના ઉપર પણ હજુ છે કંઈ ફાઇનલ નિર્ણય નથી લીધો. એટલે કોઈ મિત્રો એમ પણ નહીં વિચારવાનું કે ભાઈ પચાસ ટકા પાસિંગ માર્કનું છે તો અમારો વારો આવી જશે આવનારી ભરતીમાં. જો મિત્રો તમારે સારા માર્ક હશે તો તમારો વારો સો ટકા આવશે, પરંતુ એવો મિત્રો હજુ સુધી કંઈ છે નિર્ણય ફાઇનલ લીધેલ નથી કે ભાઈ પચાસ ટકા પાસિંગ માર્ક્સ થઈ ગયા છે. જે પ્રમાણે મિત્રો તમારા પાસિંગ માર્ક્સ નક્કી કરેલા છે એ જ પાસિંગ માર્ક્સ છે, એમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફેરફાર છે કરવામાં આવેલ. એ મિત્રો તમારું રિઝલ્ટ છે એ ત્રીસ જાન્યુઆરી બાદ એટલે મિત્રો ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહની અંદર છે જાહેર જાહેર થવાનું છે. એ પ્રમાણે અપડેટ છે મિત્રો. ક્યારે? ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહ, ત્યાં સુધી તો મિત્રો છે જાહેર નથી થવાનું. બાકી આ આપણે જાન્યુઆરી માસમાં મિત્રો લગભગ સંભાવના ખૂબ ઓછી કે ભાઈ જાહેર થાય. બાકી મિત્રો અહીંયા તમે જોઈ શકો ભાઈ કે આ પ્રશ્નમાં શું શું ફેરફાર થયો છે એ અહીંયા તમારી સામે છે. પિસ્તાલીસ નંબરના પ્રશ્નમાં બીની જગ્યાએ સી કરાયેલો છે, તો ભાઈ બી અને સી બંને સાચું, એ પ્રમાણે મિત્રો અલગ અલગ સાચું અહીંયા પાડેલા છે. તો મિત્રો એ પ્રમાણે સાચા કે થયા છે. અને વાંધા અરજીઓ જે પ્રમાણે તમે કરેલી છે એ પ્રમાણે બસ ત્રણ માર્કનો ગ્રેસિંગ અને સાત માર્ક્સના જે પણ પ્રશ્નો છે એમાં સુધારો વધારો કરો. બાકી મિત્રો કંઈ પણ ફેરફાર થયો નથી અને પચાસ ટકા પાસિંગ માર્ક્સ છે એનો નિયમમાં પણ ફેરફાર થવાનો નથી. જે પ્રમાણે પાસિંગ માર્ક્સ નિર્ધારિત કરેલ છે એ જ પાસિંગ માર્ક્સ પણ રહેવાના છે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક વખત નવા વીડિયો અંદર. જય હિન્દ, જય ભારત.